માતૃ દિવસ. સ્ત્રી સામ્રાજ્ય વાત કરીએ તો ઘણી રાણીઓએ રાજ્ય સંભાળ્યા છે. રાણી લક્ષ્મીબાઈ એ ભારતની સાહસી રાણી હતા. લંડનમાં રાણીએ વર્ષો સુધી સત્તા સંભાળી. આપણા શિલાલેખો પર કે મુંબઈનું વિક્ટોરિયા ટર્મિનલ રાણીના નામે જ આજ સુધી આપણે ઓળખતા હતા. ઇતિહાસ ગવાહ રહ્યો છે સાહસી રાણીઓનો. અહલ્યાબાઈ તેના શાસનકાળમાં અનેક મંદિરો અને ધર્મશાળાઓ જેવા સ્થાપત્ય બંધાવ્યા. તેઓની બુદ્ધિ પ્રતિભા અલૌકિક હતી. ભારતને આઝાદી અપાવવા કે તેના બીજ રોપવામાં તેઓનો મોટો ફાળો હતો. સ્ત્રી શું ન કરી શકે? મા બનવામાં તે એક કદમ પુરુષ કરતાં આગળ છે. હવેનું વીક મધર્સ ડેનું આવશે. ચાલો તમને જણાવી દઈએ કે આ દિવસની શરૂઆત અમેરિકામાં થઈ હતી. આ પરંપરા શરૂ કરવાનો શ્રેય અમેરિકાના અન્ના એમ જાર્વિસને જાય છે. તે નવ મે ઓગણીસો ને ચૌદના રોજ શરૂ કરાઈ હતી. એવું કહેવામાં આવે છે કે અમેરિકન કાર્યકર આના જાર્વિસ એમની માતાને ખૂબ પ્રેમ કરે, જેના કારણે તેમણે ક્યારેય લગ્ન પણ ન કર્યા હતા અને તેમને કોઈ બાળકો પણ નથી. માતાના અવસાન પછી તેમણે તેમના પ્રેમને વ્યક્ત કરવા માટે આ દિવસની ઉજવણી કરવાનું શરૂ કર્યું, જેના પછી અમેરિકન રાષ્ટ્રપતિ વુડરો વિલ્સન નવ મે ઓગણીસો ચૌદના રોજ તેને એક કાયદા તરીકે પસાર કર્યો. આ કાયદામાં લખ્યું છે કે મેના બીજા રવિવારે મધર્સ ડે ઉજવવામાં આવશે. ત્યારથી તે સમગ્ર વિશ્વમાં વ્યાપકપણે ઉજવાય છે. આ સાથે જોડાયેલી વધુ વાર્તા અનુસાર મધર્સ ડેની શરૂઆત ગ્રીસથી થઈ. ગ્રીસના લોકો પોતાની માનું બહુ સન્માન કરે છે. આ માટે તેઓ તે દિવસની પૂજા કરે છે. માન્યતાઓ અનુસાર શેબેસ ગ્રીક દેવતાઓના માતા હતા અને મધર્સ ડે પર લોકો તેમની પૂજા કરતા હતા. તો આ મધર્સ ડેના ખાસ દિવસ પર પોતાની માતા સાથે સમય પસાર કરી તેમને ખુશ કરી દો. આ લેખ મેં એટલે લખ્યો કે મા માતાને દેવી પૂજક આપણે ક્યારેય વિચારી શક્યા કે ભારતભરમાં એટલી બધી સ્ત્રીઓ ઇતિહાસ રચી ગઈ, પણ તેના માટે એક પણ દિવસ આપણે ન ફાળવી શક્યા. કારણ જાણવાનો પણ પ્રયત્ન નથી કર્યો. જ્યાં સ્ત્રીનું માન સન્માન સચવાય ત્યાં આવા દિવસની ઉજવણીઓ કરવાનો એક વિચાર પણ સ્ફુરે ને. હવે પાશ્ચાત્ય સંસ્કૃતિ અપનાવી કે તેવા જીવનના અડધા વર્ષો વિતાવ્યા માંડ્યા એટલે નવ મહિના પેટમાં રાખી આ જગત જનનીએ તમને વિશ્વ દેખાડ્યું.
ત્યારે આપ સૌને મહાન વ્યક્તિત્વ ધરાવતી ભણેલી કે અભણ માતામાં એક વિશ્વ દેખાયું, તે પણ મધર્સ ડેના રૂપે. ચાલો વિશ્વભરમાં ઉજવાતા આ દિવસને યાદગાર બનાવજો. વિશ્વમાં બાર પાંચ ચોવીસના રોજ આ મધર્સ ડેની ઉજવણી કરાશે, ત્યારે આપણે માતા રૂપે સ્ત્રી સંગીનીને ઉત્તમ સ્થાને આપી તેનો આદર સત્કાર હંમેશ માટે કરતા રહીએ. એ અવાજ કોઈ દિવસની શોધ કરી ભારતની સાહસી, વિચક્ષણ, બુદ્ધિમત્તા ધરાવતી સ્ત્રીઓનું સન્માન કરી એક એવું સ્થાન આપીએ કે જ્યાં દેવી રૂપી પૂજાતી દરેક માનું આગવું સ્થાન ઉપલબ્ધ હોય અને હંમેશા રહે, માટે સુવર્ણ અક્ષરે તે લખાતું પણ રહે એવી મારી મનોકામના. તો ચાલો મિત્રો, આપણે આ દિવસની ઉજવણી જરૂર કરીએ. આપણા ભારત દેશમાં આપણી માતાઓને આપણે તેમના જન્મદિવસે જ મધર્સ ડે ઉજવીને એ લોકોને એક અનેરો આનંદ આપીએ. અસ્તુ. જયશ્રી પટેલ, વડોદરાથી.